DNTV, a leading local news channel of Vadodara.
All Gujarat Student Union દ્વારા ટીવાય બીકોમ સેમિસ્ટર 5નું રિઝલ્ટ જાહેર કરવાની માંગ સાથે ફેકલ્ટી ડીનને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ઓલ ગુજરાત સ્ટુડન્ટ યુનિયન દ્વારા આજરોજ કોમર્સ ફેકલ્ટી ખાતે ટીવાય બીકોમ સેમિસ્ટર 5 ઇન્ટરનલ પરીક્ષાનું પરિણામ જાહેર કરવા બાબતે ભારે સૂત્રોચ્ચાર સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ફેકલ્ટી ડીન કેતન ઉપાધ્યાયને રજૂઆત કરવા પહોંચ્યા હતા અને જલ્દીમાં જલ્દી રિઝલ્ટ આવે તેને લઈને માંગ કરવામાં આવી હતી. તો વિદ્યાર્થી નેતા પંકજ જયસ્વાલે ઉગ્ર રજૂઆત કરી કે જલ્દીથી તેનું નિરાકરણ લાવવું જોઈએ અને ડીને બાહેધરી પણ આપી છે કે વિદ્યાર્થીઓનું રિઝલ્ટ જેમ બને એમ જલ્દી રીતે આપી દેવામાં આવશે.
જાહેર કરો ભાઈ, જાહેર કરો, જાહેર કરો, જાહેર કરો ભાઈ, જાહેર કરો. તમારી વાત બરાબર છે. ખાલી આપણી જે એરિયર એક્ઝામ ચાલે છે એ આવતીકાલે છેલ્લો દિવસ છે. અત્યાર સુધીનું બધું જ કામ પતી ગયું. ઓલ ગુજરાત સ્ટુડન્ટ યુનિયન એજીએસયુના કાર્યકર્તાઓ આવ્યા છે. ટીવાય બીકોમ સેમિસ્ટર 5ની એન્ડ સેમિસ્ટર પરીક્ષા 5મી તારીખથી શરૂ થવા જઈ રહી છે, પરંતુ હજુ સુધી ઇન્ટરનલ પરીક્ષાના પરિણામ જાહેર કરવામાં આવ્યા નથી. હવે ગણતરીના દિવસો બાકી રહી ગયા છે. ટીવાય બીકોમ સેમિસ્ટર 5ની એન્ડ સેમિસ્ટર પરીક્ષા એટલે કે એક્સટર્નલ પરીક્ષા આવનારી 5મી ડિસેમ્બરના રોજથી શરૂ થવા જઈ રહી છે. ફેકલ્ટી ઓફ કોમર્સ ટીવાય બીકોમમાં લગભગ 7000થી પણ વધારે વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, પરંતુ હજુ સુધી ઇન્ટરનલ પરીક્ષાનું પરિણામ જાહેર કરવામાં આવ્યું નથી, જેથી વિદ્યાર્થીઓમાં એક મૂંઝવણ છે કે ઇન્ટરનલ પરીક્ષાનું પરિણામ ક્યાર સુધી જાહેર કરવામાં આવશે. ઇન્ટરનલ પરીક્ષાનું પરિણામ એટલે એક્સટર્નલ પરીક્ષા પહેલાં જરૂરી હોય છે કે વિદ્યાર્થીઓને ખબર પડે કે કયા વિષયમાં કેટલા માર્ક્સની તૈયારી કરવાની છે અને જે પણ વિષયમાં ઓછા માર્ક્સ આવે, લો સ્કોર હોય, એ વિષયમાં વિદ્યાર્થી વધારે ભાર આપીને એ પેપર અને એ સબ્જેક્ટનું જે પણ કન્ટેન્ટ હોય એ વાંચી શકે. તો જ્યારે ઓલ ગુજરાત સ્ટુડન્ટ યુનિયન એજીએસયુના કાર્યકર્તાઓ ફેકલ્ટી ઓફ કોમર્સ પર આવ્યા મેઇન બિલ્ડિંગ પર રજૂઆત કરવા માટે, ફેકલ્ટી ઓફ કોમર્સના ડીન પ્રોફેસર કેતન ઉપાધ્યાય સરે અમારું જે આવેદનપત્ર છે તે સ્વીકાર્યું છે. આવેદનપત્રની અંદર અમારા દ્વારા ઉલ્લેખ કરવામાં આવ્યું છે કે વહેલી તકે ટીવાય બીકોમ સેમિસ્ટર 5 ઇન્ટરનલ પરીક્ષાનું પરિણામ જાહેર કરવામાં આવે. કેતન ઉપાધ્યાય, જે ફેકલ્ટી ઓફ કોમર્સના ડીન છે, સર દ્વારા જવાબ આપવામાં આવ્યું છે કે આવતીકાલે એટલે કે 28મી નવેમ્બરના રોજે રી ઇન્ટરનલ પરીક્ષાનું છેલ્લું પેપર છે, એ છેલ્લું પેપર સમાપ્ત થઈ જશે તો 1 ડિસેમ્બર સાંજ સુધીમાં ટીવાય બીકોમ સેમિસ્ટર 5 ઇન્ટરનલ સાથે સાથે રી ઇન્ટરનલ પરીક્ષાનું પરિણામ જાહેર કરી દેવામાં આવશે.
ના, આ જે ટીવાય બીકોમ પાંચમા સેમેસ્ટરના વિદ્યાર્થીઓ છે તેમની સેમેસ્ટર એન્ડ એક્ઝામ 5મી ડિસેમ્બરથી શરૂ થનાર છે. આ વિદ્યાર્થીઓના જે મિડ સેમેસ્ટરના રિઝલ્ટ છે તે મિડ સેમેસ્ટર એક્ઝામ અમે બે તબક્કામાં લઈએ છીએ. એક તબક્કો ઓલરેડી પૂરો થઈ ગયો છે. 95% વિદ્યાર્થીઓ તેમાં એપિયર થયા છે, એમના રિઝલ્ટ તૈયાર થઈ ગયા છે, એની ડેટા એન્ટ્રી પણ થઈ ગઈ છે. ખાલી જે 5% વિદ્યાર્થીઓ જે લોકો એરિયર એક્ઝામમાં બેસે છે, આ વિદ્યાર્થીઓનું આવતીકાલે છેલ્લું પેપર છે 29મી નવેમ્બરના. આ રિઝલ્ટ, આ એક્ઝામ થઈ ગયા પછી આપણે એમના પણ જે 5% વિદ્યાર્થીઓ છે એમના ડેટા એન્ટ્રી થઈ જશે અને ત્યારબાદ ટોટલ 100એ 100% વિદ્યાર્થીઓ જે એક્ઝામમાં બેઠા છે એમનું રિઝલ્ટ અમે પહેલી અથવા બીજી તારીખ સુધીમાં ડિક્લેર કરી દઈશું.